હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. અત્યારે વાગ્યા છે સવારના 7:30. અને દેવાંશીન પપ્પા વયા ગયા છે. રોપવાળી જગ્યા આપણે તૈયાર કરવાની છે. હજી રોપ કરવાની તો વાર છે, પણ રોપવાળી જગ્યા તૈયાર કરી લે. ઓણ તો હજી લગભગ બિયારણે નહીં આવ્યું, મને કંઈ ખબર નથી, એ એને પપ્પાને ખબર. પણ રોપ આપણે અહીંયા કરવાનો છે આજ આ વખતે મકાનની બાજુમાં જ. ઉગી ગયું ખડ?
ખડ તો દેખાય છે.
અત્યારે તો આમાં ઈ જ જોવા આવવાનું, ખડ ઉગ્યું કે નહીં.
હા, જા બધું ઝીણું ઝીણું જો દેખાવા માંડે. અને આપણે શું હતું મેન પ્રશ્ન હતો કે જમીન આછી છે અહીંયા, એકદમ પાણી રળી જાય અને આછી જમીનમાં કીધું રોપ જોઈએ એવો ન થાય, એટલે દેશી ખાતર મેં નાનજી બાપા એમાં ત્રણ કેરામાં ઠાઈમ ભરી દીધા, એમાં તગારા નાખી નાખી પ્યોર દેશી ખાતર, એમાં ધૂળે ભેળવી નથી. જે અહીંયા ધૂળ છે ને આ ધૂળ ભળી જાય. એટલે આપણે એને 3 દિવસ ઓરવી દીધું અને આ ચોથો દિવસ છે એટલે જો આ ભેજ પકડેલો જ છે. પછી આને હવે 2-3 દી હુકાવા દેવું, હુકાઈ જઈને પછી રા પાકીને પછી 2 દી પછી કે 3 દી પછી આપણે મરચીનો રોપ કરશું. એટલે આપણે અત્યારે તૈયારી ફૂલ થઈ ગઈ છે. અને એ તો આ ઓયણી તો આમાંય હાલે, જો આ રીને આવી રીતે થોડોક વજન રાખો ને તો ભીનામાંય વવાય, એવું કંઈ નંબરે જો. પણ આ તો કોઈક ખડ હોય ને તો પડી જાય, નકર જેમ આપણે ખપારી હાંકીએ એમ જ ઓયણી હાંકવાની જામ. અને વાવીને પછી તમે માથે ગ્રામોક્ઝોન મારી દ્યો ને તો આમાંય રોપ ઉગી જાય, કારણ કે આ તો અસલ કુણી પા હોય, મજા આવે. પણ આપણે એવું નથી કરવું, આપણે તો રા પાકીને પછી વાવેતર કરવું છે. એટલે આપણી તૈયારી ફૂલ થઈ ગઈ છે. હવે પહેલી તારીખ આવશે ને તો આપણો રોપ કમ્પ્લીટ થઈ જાય, બીજું કંઈ નહીં.
વવાઈ જાય ત્યાં.
હા,
રોપ તો હજી વાર લાગશે તૈયાર થતો.
હા, રોપ તૈયાર થતા એ વાત હાચી, પણ પહેલી તારીખ થાય ને તો વવાઈ જાય.
કીધું પરફેક્ટ.
અને આપણે વરહો રહી એ 27 કે 28 કે પહેલી તારીખને આડે ગાળે જ રોપ કરતા હોય. પહેલી તારીખ પછી નહીં ને પહેલી તારીખ મોય ને એટલામાં હોય 28, 29, 27. પોટ 27 તારીખે રોપ કર્યો હતો ને પાયો તો કંઈક 28 કા પહેલી તારીખ એવું કંઈક હતું આપણે.
આમાં ખડ દેશી ખાતર નાખ્યું એટલે ખડ થાય બહુ, એટલે આપણે ઓરવીને ખડ ઉગાડી દઈને તો પાછો એ પ્રશ્ન ન રહે.
હા, ખડ તો થાય જ.
કેટલી પડીકીનો કરવાના છે રોપ.
જ્યાં અહીંયા ખડ જોવું હોય ને તો અહીંયા જ બતાડો. યાર જ્યાં ખડ હોય દેખો જો.
ઓણ તો મારે તો કઈ બોલવાનું જ નથી દેવાંશી પપ્પાને. હા હા, એ બિયાર ઉગી ગયો
અને આ જમીન હું હરખી થઈ જાય, ક્યાંય ઢોરો રહી ગયો હોય ને તો આપણે પાઈ ત્યાં આપણે એમ લાગે કાંઈ ઓછું છે, તેને આપણે થોડુંક આવી રીતે આમ ખેંચી લઈને આવી રીતે, હા, એક હરખી રેવલ થઈ જાય એટલે વાવીને તો પ્રશ્ન ન રહે.
એટલે રેવલ આવી જાય. હજી તો રા પાકશો ને આમાં એટલે થઈ જા.
હા, પણ તો એ જ્યાં બાજુ પાણી ઢાર હોય એ બાજુ જ ભાગે. એ સાથે આપણે સેજ સેજ આમ અત્યારે આમ હાથ મારી દીધો ને તો વાંધો ન આવે. એટલે અસલ થઈ ગયો રેવલ હરખું.
અને આ વખતે મારે તો કઈ બોલવાનું જ નથી કેટલી પડીકી વાવવી. દેવાંશી પપ્પાએ રીતે લઈને વાવી હતી. ઓલી વખતે બે જ કીધું તું 20 વીઘાની વાવો.
આજુખલ વાવવાની છે આપણે 5 વીઘાની અંદાજે, એનાથી વધારે વાવવી નથી. થાય ને તો એટલી ઘણી, ન થાય તો 100 વીઘાની નકામી.
એવું છે.
હા, કારણ કે 5 વીઘામાં ધરવી દે અને નકર 20 વીઘા થકવી દે.
ઠોકવી દીધા કા?
હા, એવું થાય. એના કરતા એને થોડી સારી, કારણ કે એમાંય માણસો જાજા જોઈ, મહેનત વધી જાય.
મજૂરી વધુ ચડે, ખર્ચો એવડો આવે ને દવાનો.
હા,
આપણે પોર એક એક રાઉન્ડ 35 35 40 40 હજારના હતા.
તો વાત છે. એટલે એમ મોંઘું, અમુકનું મોંઘું પડે, એના કરતાં માંડવી સારી, સસ્તી પડે એમ. કારણ કે એટલી મજૂરી તો ન જ જોઈ. આમાં તો મજૂરી એટલી જોઈને, દવા એટલી જોઈને, મગફળી તો વગર દવાએ થઈ ગઈ.
દવા એટલી નથી. અત્યારે ટાઈમ થયો છે 12 અને આપણે આજે રસોઈ બનાવવાનું મોડું થઈ ગયું, કારણ કે ઉપર જે બધો સામાન હતો ને એ બધો આપણે નીચે લઈ લીધો ને સામે બેઠકમાં મૂક્યો અમારા મોટા બાની. એટલે થોડોક એમાં 2 કલાક વહી ગઈ અને ગોદડા 2-3 ધોયા, એટલે રસોઈનું થઈ ગયું મોડું. ને બા ને એ બધા ગયા છે કંડોળા, પણ આપણે ટીમ આપણી ભેગી મોટી છે, ભાણક્યું ને દેવાંશી ને રૂહી, એટલે રસોઈની પ્રશ્ન ન રહે હું દીકરા. અને ભાઈને લાગી છે ભૂખ. હં જો પૂરી વણવા વાળા અમારે વેદાંશી બેન, પ્રિયાંશી બેન, રૂહી બેન ને પ્રાચી બેન પૂરી ગોઠવતા જાય છે, એટલે આપણે કઈ વાર લાગે નહીં. ને આ બધાયનું 2-3 દિવસ પહેલા કીધું નહોતું કે અમારે ખાવા છે, પણ યાદ કર્યા હતા કે આપણે રસ તો રોજ ખાઈ, પણ શ્રીખંડ ખાય તો મજા આવે એમ. અત્યારે હવે શ્રીખંડ યાદ આવ્યું છે, તો આજે આપણે શ્રીખંડનો પ્રોગ્રામ રાખી દીધો તો છોકરાને બધાને પૂરી ભાવે, એટલે આપણે શ્રીખંડ પૂરી આજનો પ્રોગ્રામ એ છે. અને નવીન નવીન બનાવીને ખવડાવવાની મને તો બહુ જ મજા આવે, મને ભાવે, પણ એથી જાજો તો મને ખવડાવવાનો શોખ છે. છોકરાઓને ભાવે ને એવું બનાવીને ખવડાવી દેવાનું, કારણ કે મામાના ઘરની ઈ જ મજા હોય. બટેકાનું શાક બની ગયું છે, પૂરી હારે તો બટેકાનું શાક જોઈએ. અને તેલ મૂકી દીધું છે, હમણાં હવે તેલ આવી ગયું એટલે પૂરી તરવા માંડ્યું. અને આપણે શ્રીખંડ આવી ગયું છે, શ્રીખંડ આવ્યું છે 3.5 કિલો, એટલે એ હવે આપણે ફ્રીજમાં રાખી દઈ. હજી દેવાંશી પપ્પાની તો બધે કંડોણાથી મોડા આવશે, પણ આ બધા છોકરાઓને હું જમાડી દઈશ. અને શ્રીખંડ એ અમાર રૂહીને જે ભાવતું હતું ને એ જ લઈ આવી. રૂહી કયું લઈ આવી છું? એક રાજભોગ. હા, તો લેવાનું અમારે રૂહીબેનને જ જવાનું હોય, દેવાંશી કઈ દુકાને જાય નહીં, રૂહીને જ જવાનું આખો દિવસ જે કઈ કામ હોય ને.
ભાઈને તો પેલા જમાડી લીધો. જો ઈ વિડીયો ઉતારે, જો ઈ મારા મોબાઈલમાં ઉતારે. હરખો ઉતારજે એલા.
અસલ ઉતારજો.
છોકરીઓ પાસે ઉતારે. અને કૃતિકા બેન ગયા છે એની મમ્મી ભેગા કંડોળા, એટલે હજી એક નથી, પાંચ છે, નકર છ હોય. ત્રણેય ભાંડેડા વસે અમારે સબ ઉતારી છે. હા, પાડ લે.
બસ ખંજૂર બસ એમ.
આમ કરે.
બીક નો લાગે હોય ને. લે લે.
આમ કરે છે.
જો એમ કરે છે.
આનું આમ કરે ને પપ્પા, આમ.
હા.
કેમ કરાય?
જો એમ ખંજોરે દેવાંશ કા.
આમ થોડોક છેટો ખંજે. જો તાર પપ્પાને કેમ કરે જો.
અહીં જા, આમ ઉપર સાત છે તને, અહીં ઉપર જા જા.
હાથ દે તારો હાથ.
જા જા જા, તારા જો સાત છે અહીં છે, જા જા. દેવાંશને સાટે નહીં મજા આવે. જો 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 જો. કેમ સાટે? મોઢું સાટે ને તારું? ક્યાં સાટે? સાઈટું ને એ ગોમતી સાટે હો કા.
ગમતી ડાઈ છે.
જો જો, આમ જો, મને સાટે. જો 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 જો.
કપડા બગડી.
તારો હાથ દે.
કપડા નો બગડે ગાયું સાટે એમાં દેવાંશ.
જો.
દે હાથ દે.
આના સાઈડ, આના સાઈડ, આના side, હાલ.
આના સાઈડ ગમતી એમાં દેવાંશ ના સાટવા પડે. જો.
સાઈડ.
આપણે ગુલાબને પાણી પાઈ દે. અને ગુલાબ તો આપણે ચાર વાવ્યા છે, પણ આ એક ગુલાબના રોપડા જેવો રોપડો નથી એકે.
એમાં હે ને આપણે ગુલાબ એકદમ ચાલુ જ રહીએ આવવાનું.
પાછા કેટલા બધા, કાલ પાંચ તો હું તોડી ગઈ.
હા, તોય ચાલુ જ રહીએ.
શિવજીને ચડાવવા રોજ ગુલાબ આવે ને ઓમાં તો ઓલા પીરા ફૂલ તો આપણે નાના થઈ ગયા છે. હવે એનો આપણે મરચીનો રોપ કરશો ને એની ભેગો જ આ વખતે ન્યા કરી નાખો છે, એટલે ભેગો હચવાય એમ. અહીંયા નોખો નથી કરવો, હાલે ને ન્યા?
હાલે હાલે. આ ગુલાબ તો હે પણ એટલું બધા એમાં નથી આવતા, કંઈક કંઈક આવે હે. આ ગુલાબમાં કંઈક જ આવે. અને આ ગુલાબ
ચાર ગુલાબ છે ચોમાસામાં બધા.
આ ગુલાબ એક રોપો કઈ ઘટે નહીં ને એવો હે.
મામા, ઓલો ગરમ થઈ ગયું. મામા.